દ્વારકા જિલ્લામાં ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમનું મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ પહેલા દ્વારકા નગરપાલિકા ખાતે રોડ શો કરવામાં આવ્યો, લોકસંપર્કનો કાર્યક્રમ યોજાયો હતો. આ દરમિયાન પૂનમ માડમે ભાજપ સરકારની પ્રશંસા કરીને પ્રચાર કર્યો હતો અને કહ્યું હતું કે મોદી સાહેબના નેતૃત્વમાં ઘરોઘર વિવિધ યોજનાઓ પહોંચી છે. સાથે તેમણે ભારે લીડ સાથે જનતા ચૂંટણી જીતાડશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો.
સાહેબના નેતૃત્વમાં હંમેશા એક જ વાત થઈ, સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ ઓર સબકા પ્રયાસ. અને ખૂબ મોટું પરિવાર બની અને જામનગર સંસદીય ક્ષેત્રએ જ્યારે વર્ષોથી અનુસર્યું હોય, દરેક પરિણામોમાં અનુસર્યું હોય, દરેક કાર્યમાં અનુસર્યું હોય, ત્યારે મને ખાતરી છે આગામી લોકસભામાં પણ એ જ પ્રકારનું આખો મોટો પરિવાર છે, સુરક્ષિત સુરક્ષા માટે, પ્રગતિ માટે અને પોતાની ભાવિ પેઢીના સંઘર્ષો ઓછા કરવા માટે ફરીથી આ વિસ્તારમાં મજબૂતીથી કમળ ખીલી અને સમગ્ર ક્ષેત્રનો અવાજ મજબૂતીથી દિલ્હી પહોંચશે.